રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, તાપી, સુરતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ડાંગ અને ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ભાવનગર, સોમનાથ અને દ્વારકામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગર, સુરેન્દ્રનગર, જૂનાગઢમાં ભારે વરસાદ રહેશે. અત્યાર સુધી સરેરાશ કરતા 1% વધુ વરસાદ છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠામાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. આ તરફ વાત કરીએ અરવલ્લી, પાટણ, જ્યાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ઉત્તર મધ્ય ગુજરાતના તમામ જિલ્લા કે જ્યાં હળવો વરસાદ રહેશે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે.
રાજ્યભરમાં મેઘ જમાવટ જોવા મળી રહી છે, ત્યારે આગામી દિવસમાં પણ વરસાદ રહેવાનું અનુમાન રાજ્યના હવામાન વિભાગથી વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે જ વિંડીના માધ્યમ દ્વારા નજર કરીએ તો કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે, તો રાજ્યભરમાં વરસાદી માહોલ સાથે અનેક વિસ્તારમાં વરસાદ છે તે વરસી શકે છે. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં સારો એવો વરસાદ, ભારે વરસાદ આજના દિવસે રહી શકે છે. જેને લઈને સૌથી વધારે જો વરસાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, ભાવનગર સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં આજે ભારે વરસાદ રહી શકે છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી, ભરૂચ સહિતના જે વિસ્તાર છે ત્યાં અતિભારે વરસાદ કેટલાક વિસ્તારમાં રહી શકે છે. મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ હળવા વરસાદી ઝાપટા રહી શકે છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સામાન્યથી મધ્યમ વરસાદ જોવા આજના દિવસે મળી શકે છે અનેક વિસ્તારમાં, જેમાં મહેસાણા, પાટણ, રાધનપુર, પાલનપુર, બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે તે સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. તો કચ્છમાં પણ મધ્યમથી હળવો તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહેવાનું પણ અનુમાન કરવામાં આવી રહ્યું છે. સરેરાશ રાજ્યમાં 1% વરસાદ વધુ નોંધાયો છે. સાથે જ રાજ્યભરમાં 7 દિવસ મેઘ જમાવટ રહેવાનું અનુમાન પણ કરવામાં આવ્યું છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.